ડભોઇ તાલુકાના ચનવાડા ગામે ખાણ ખનીજ વિભાગનો સપાટો. ડભોઈ તાલુકામાં સફેદ રેતીનો કાળો કારોબાર ઝડપાયો. ગેરકાયદેસર ખનન કરતા ભૂમાફિયા પર બોલાવ્યો સપાટો. 3 ટ્રક ખાણ ખનીજ વિભાગે જપ્ત કરી અંદાજે 40 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. અનેક ભૂમાફિયા વડોદરા જિલ્લામાં કરી રહ્યા છે ગેરકાયદેસર રેતી ખનન. તાલુકાના અનેક ઠેકાણે ચાલતા રેતી ખનન વેપલા બાબતે તાલુકા તંત્રની મૂક પ્રેક્ષક જેવી નીતિ જોવા મળી. વારંવાર ગેરકાયદેસર રીતે ખનનને વેપલો ઝડપાયો બાદ પુનઃ ધમધમવા માંડે છે રેતી ખનનનો વેપાર. તાલુકા અને જિલ્લા તંત્રની અસરકારક કામગીરીના અભાવ અને આળસના પરિણામે રેતી માફિયાઓને મોકળું મેદાન મળી ગયું છે.